અંકલેશ્વરની પ્રતિષ્ઠિત શાળા શ્રવણ વિદ્યાભવનમાં શ્રી ગણપતિની પૂજા અર્ચનાના ભાગરૂપે મહાઆરતી અને અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. અન્નકૂટમાં વિવિધ વાનગીઓની મહાપ્રસાદી શ્રી ગણેશને અર્પણ કરવામાં આવી હતી. શ્રી સત્યનારાયણ ભગવાનની કથા તથા શનિવારના રોજ ભજનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સૌએ ભક્તિભાવપૂર્વક શ્રી ગણેશજીની આરાધના કરી. આ શુભ પ્રસંગમાં શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી, મંત્રી કિરણભાઈ મોદી, આચાર્ય શ્રીમતી દીપિકાબેન મોદી, શાળામાં પધારેલા આમંત્રિત મહેમાનો શ્રી, શાળાની આસપાસના રહેવાસીઓ તેમજ શાળા પરિવારના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ભાવવિભોર બની શ્રી ગણેશજીની આરાધના કરી શાળાના વાતાવરણને ભક્તિમય અને પવિત્ર બનાવ્યું હતું.